પ્રવીણ રામને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રવીણ રામ અચાનક તેમની તબિયત લથડી હોવાનો વિડીયો સામે આવ્યો છે. તેને લઈને આપણે આજના વિડીયોની અંદર વાત કરીશું તો અત્યારે ઘેડ બચાવો યાત્રાનો છેલ્લો દિવસ છે. પ્રવીણ રામ જે આમ આદમી પાર્ટીના નેતા છે, તેમની હાલત ખૂબ જ કફોડી અને ખૂબ દયનીય જોવા મળી, કારણ કે અત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય બનતી જાય છે અને સાથે સાથે આમ આદમી પાર્ટીમાં ઘણા બધા જે યાત્રાઓ છે તેની શરૂઆત કરવામાં આવી છે. જનસભા યાત્રાનું જે આયોજન છે તે કરવામાં આવ્યું, એના પછી એમના દ્વારા ઘેડ બચાવો યાત્રાની શરૂઆત કરવામાં આવી. બધા જ લોકો, બધા જ નેતાઓ ખેડૂતો પાસે જાય છે, તેમની હાલત શું છે, પ્રશ્નો શું છે, એનું નિરાકરણ લાવવાની કોશિશ કરે છે અને બધાની વચ્ચે આજે ઘેડ બચાવો યાત્રાનો છેલ્લો દિવસ હતો અને છેલ્લા દિવસે જ પ્રવીણ રામ જે આમ આદમી પાર્ટીના નેતા છે તેમની તબિયત ખૂબ જ ખરાબ જોવા મળી. ટીંગાટોળી કરીને એમને એક ભાઈના ઘરની અંદર બેસાડવામાં આવે છે, સુવડાવવામાં આવે છે, પછી ડૉક્ટરને બોલાવવામાં આવે છે અને એમની સારવાર કરવામાં આવે છે. આજે છેલ્લો દિવસ અને પ્રવીણ રામ સાથે શું થઈ ગયું જુઓ આ વિડીયોમાં.
પિયુષને ફોન કરી દેજો ફટાફટ તમે. પિયુષને ફોન કરજો.
વર્યો આડમાં ટાઈમ લાગી જાય.
પાણી પાણી ફટાફટ ગમે. પંખો ફોન
ફૂલ જ છે કે
પિયુષને ફોન ફટાફટ
ખાંડ મીઠું
સાકરનો ખાંડો આપી દો ને.
પાણી
લીંબુ પાણી.
પાણી લાવો તો પાણી પાણી પાણી
જગ્યા રાખો.